સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની ગ્રાન્ટ અંતર્ગત પાટણના વોર્ડ નંબર સાતના જૂના ગંજ બજારમાં આવેલી ચોવીસીની શેરીમાં રૂપિયા બે લાખ છન્નું હજાર આઠસો સડસઠના ખર્ચે સી સી રોડ બનાવવાનું વિકાસલક્ષી કાર્ય પૂર્ણતાના આરે હોવાથી પાટણ નગરપાલિકાના વોર્ડ નંબર સાતના પૂર્વ કોર્પોરેટર ચેતનાબેન પ્રજાપતિ દ્વારા ચોવીસીની શેરીમાં સી સી રોડ બનાવવાનું વિકાસલક્ષી કાર્યનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જ્યારે પાટણ ચોવીસીની શેરીના સ્થાનિક રહીશોએ થયેલ કામની ખુશીની લાગણી વ્યક્ત કરી પાટણના વોર્ડ નંબર સાતના પૂર્વ કોર્પોરેટર ચેતનાબેન પ્રજાપતિનો અને પાટણ નગરપાલિકાનો આભાર વ્યક્ત કર્યો હતો. કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.